નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે મોબાઈલ ફોન પણ બંધ. સુપ્રીમ કોર્ટે આપ્યો સૌથી કડક આદેશ. સીએમ પટેલે રાતોરાત બોલાવી બેઠક અને ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય. જાણી લો નવા નિયમો, નહીંતર થશે 50,000 રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. ચિંતાજનક સમાચાર અને ગૃહ મંત્રાલય આવ્યું એક્શનમાં. યુપીના હાથરસ અકસ્માતને લઈને સરકાર અને વહીવટીતંત્ર એલર્ટ મોડ પર કામ કરી રહ્યું છે. આ દરમિયાન હાથરસમાં કેન્દ્ર સરકારે રાહત અને બચાવ કામગીરીમાં મદદ કરવા માટે એનડીઆરએફના અન્ય 35 સભ્યોને ઘટના સ્થળે મોકલ્યા છે. ભોલે બાબાના સત્સંગનું આયોજન હાથરસના સિકંદરાબાદમાં કરવામાં આવ્યું હતું. આ સત્સંગમાં અચાનક નાસભાગ મચી ગઈ હતી અને 100થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે ડઝનથી વધુ લોકો ઘાયલ પણ થયા છે. ત્યારબાદ વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે ગુજરાત આવશે. સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુઓ વિશે આપેલા નિવેદનના વિરોધમાં અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર ભાજપના કાર્યકર્તા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પથ્થરમારો પણ થયો હતો. ત્યારે આ ઘટના બાદ રાહુલ ગાંધી આજે ગુજરાત આવશે. તેઓ ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓને મળશે. ઉલ્લેખનીય છે મિત્રો, સંસદમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું, લખીને રાખજો, ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં પણ સરકાર બનાવશે. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારની રાતોરાત બોલાવી બેઠક. અમદાવાદમાં 7 જુલાઈ એટલે આવતીકાલે 147ની રથયાત્રાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે રથયાત્રા શાંતિ અને સલામતીના વાતાવરણમાં સફળતાપૂર્વક પાર પડે તે માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે પોલીસ તંત્ર સાથે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં તેણે તૈયારીની સમીક્ષા પણ કરી હતી. જ્યારે આ બેઠકમાં તેમની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. રથયાત્રામાં કુલ 18,784 સુરક્ષા કર્મચારીઓ ફરજ પર રહેશે. હવે બેઠક બાદ ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય. ભગવાન જગન્નાથની રથયાત્રા આડે હવે એક જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસે જાહેરનામું બહાર પાડીને કહ્યું કે રથયાત્રા દરમિયાન ડ્રોન ઉડાડવા પર કડક કાર્યવાહી કરવામાં આવશે. રથયાત્રા દરમિયાન આતંકી પ્રવૃત્તિ અને અસામાજિક તત્વોના આતંક પર કાબુ મેળવી શકાય એવા હેતુથી આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આગળના અગત્યના સમાચાર અને સુપ્રીમ કોર્ટનો સરકારને આપ્યો કડક આદેશ. સુપ્રીમ કોર્ટે મણિપુર જેલમાં બંધ બીમાર કેદીને હોસ્પિટલમાં ન લઈ જવા બદલ સુપ્રીમ કોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. તેણે રાજ્ય સરકારને ફટકાર લગાવી છે અને કહ્યું કે બીમાર આરોપી કુકી સમુદાયનો છે, તેથી તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો ન હતો, જે ખૂબ દુઃખદ છે. અમને મણિપુર સરકાર પર હવે વિશ્વાસ નથી. કેદીને બને તેટલી જ વહેલી તકે સારવાર પૂરી પાડવી જોઈએ. તેમની સારવારનો સંપૂર્ણ ખર્ચ હવે મણિપુર સરકાર ઉઠાવશે.
દેશના પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યું મહત્વનું નિવેદન. રાહુલ ગાંધીના હિંસક હિન્દુ નિવેદન પર પીએમ મોદીએ જવાબ આપ્યો હતો. લોકસભામાં હંગામા પર પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસ ખોટા ઈરાદાઓ સાથે દેશમાં જૂઠાણા ફેલાવે છે, જેને ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે તેમના ઈરાદા સાચા નથી. બાદમાં તેઓ હંગામા કરીને તેને છુપાવવાનો પ્રયાસ કરે છે. આ અંગે પગલાં લેવાની જરૂર છે. તેણે હવે બાલિશ બુદ્ધિમત્તા કહીને અવગણી શકાય નહીં. દેશનું સૌથી મોટું મંદિર રામ મંદિરમાં મોબાઈલ ફોન બંધ. હવે રામલલાની પૂજા માટે 26 પૂજારી અલગ અલગ પાળીમાં સેવાઓ આપશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે આ દ્વારા રચાયેલી ધાર્મિક સમિતિએ 21 નવા પ્રશિક્ષિત પૂજારીઓની પૂજા પ્રણાલીમાં સામેલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ મિત્રો કે રામ મંદિરમાં દર્શનાર્થી બાદ પૂજારી પર પણ હવે મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ નિર્ણય શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે મહત્વનો નિર્ણય લીધો છે. હવે જાણી લો નવા નિયમો. નિયમમાં કરાયા મોટા ફેરફાર. લોકસભામાં સાંસદોના શપથના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નવા નિયમ મુજબ હવે સાંસદો શપથ બાદ કોઈ નારા લગાવી નહીં શકે. લોકસભામાં સાંસદોના શપથ ગ્રહણ બાદ લગાવવામાં આવેલા સૂત્રોચ્ચારના વિવાદ બાદ આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય હેઠળ હવે સાંસદો માત્ર શપથ લેશે અને એફિડેવિટ પર સહી કરશે. આ દરમિયાન તેઓ કોઈપણ શબ્દ અથવા કોઈપણ મુદ્દા પર ટિપ્પણી કરી શકશે નહીં. હવે મોબાઈલ ધારકો જાણી લો આવ્યા સૌથી મોટા સમાચાર, નહીંતર તમારા ખિસ્સા થશે ખાલી. કેન્દ્ર સરકાર દ્વારા ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરાયો છે. 26મી જૂનથી આ કાયદો લાગુ કરાયો છે. આ સાથે સાયબર ક્રાઇમ સામે ગાળિયો કરવામાં આવ્યો છે, તો મોબાઈલ વાપરનારા સાથે લાભદાયી બન્યું છે. જો કે આ કાયદા અંતર્ગત મોબાઈલ યુઝર ભૂલ કરે તો તેને 50,000થી વધુ દંડ કરવામાં આવશે. આ જો કે આ એક વ્યક્તિના નામે 9થી વધારે સિમ કાર્ડ હશે તો તેને 50,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે.